નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં એક જ દિવસે પાલિકામાં બે બેઠકો યોજાઈ. વડોદરામાં એક જ દિવસે પાલિકામાં બે બેઠકો મળી. પાલિકામાં સ્થાયીની બે બેઠક મળી. પ્રથમ બેઠકમાં મુલતવી રહેલી પોસ્ટ ઓડિટની દરખાસ્ત મંજૂર કરાઈ તો તરત જ અગિયાર કલાકે મળી બીજી બેઠક. જાકાર્તા ખાતે યોજાનાર ઇન્ટરનેશનલ મેયર ફોરમમાં ગુજરાતના પ્રતિનિધિ તરીકે મેયર પિંકીબેન સોની નોમિનેટ કરવામાં આવ્યા. મેયર પિંકીબેન સોની નોમિનેટ થતાં ખર્ચ સહિતની દરખાસ્તોને પણ મંજૂરી અપાઈ.
પહેલી બેઠક સાડા દસ કલાકે હતી. એમાં ગઈ વખતનું મુલતવી કામ હતું, જેમાં ઓડિટ રિપોર્ટ એકત્રીસ સાત બે હજાર ત્રેવીસથી છ આઠ બે હજાર ત્રેવીસ દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો જાણમાં લેવાની દરખાસ્ત ચડાવવામાં આવી હતી, જેને જાણમાં લઈને મંજૂર કરવામાં આવી છે. બીજી દરખાસ્તમાં બીજી જુલાઈથી લઈને ચોથી જુલાઈ સુધી સંયુક્ત રાષ્ટ્રના આર્થિક અને સામાજિક બાબતોના વિભાગ દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અંતર્ગત મેયર ફોરમનું આયોજન જાકાર્તા, ઇન્ડોનેશિયા ખાતે કરવામાં આવ્યું છે, જેનો તમામ ખર્ચ મેયરશ્રીને આમંત્રણ આપવા માટેનો Local Self Government of India સંસ્થા દ્વારા ઉઠાવવામાં આવનાર છે. એ બાબત આજે સ્થાયીમાં મેયરને ઇન્ડોનેશિયા જાકાર્તા ખાતે જવાની પરમિશન આપવા માટે મૂકવામાં આવી હતી, જે પણ મંજૂર કરવામાં આવી છે. બીજી સ્થાયી સમિતિ અગિયાર કલાકે રાખવામાં આવી હતી, જેમાં ચોવીસ સાત બે હજાર ત્રેવીસથી લઈને ત્રીસ સાત બે હજાર ત્રેવીસ સુધીના પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવા માટે રજૂ કરવામાં આવી હતી, જે સ્થાયીના સભ્યોએ જાણમાં લઈ અને મંજૂર કરી છે.
આ બાબત છોડીને અન્ય કોઈ બાબતની ચર્ચા, હીટવેવ છે કે ઓરેન્જ એલર્ટ છે તેની કોઈ ચર્ચા, પાણીના સમસ્યાની ચર્ચા?
એવી બહુ ખાસ કોઈ ચર્ચા થઈ નથી. પાણી બાબતમાં જે લાંબા ગાળાના આયોજનો છે એ અમુક સભ્યોના સૂચનો હતા કે ભાઈ કોઈક એરિયામાં લાંબા ગાળાનું આયોજન હોય અને એમાં અધિકારીઓ સત્વરે કામ કરી અને નાગરિકોને ઉનાળામાં પાણી મળે એ બાબતમાં લાંબા ગાળાના આયોજનો કે જે ચોથી જૂન પછી લેવામાં આવનાર છે, તો તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે, જેથી કરીને નાગરિકોને સવલત મળે. વોર્ડ નંબર પાંચમાં જાંબુડિયાપુરાની ટાંકીનો જે વિસ્તાર છે એમાં વીસ પચીસ સોસાયટીમાં લો પ્રેશરના પ્રોબ્લેમ છે, તો જાંબુડિયાપુરાની ટાંકી વહેલી તકે બને એ માટેના સૂચન હતા. અમુક વિસ્તારમાં કલવર્ટ બનાવવાથી રસ્તાની અવર જવર, પ્રિયા ટોકીઝ નાળાથી એક કલવર્ટ બનાવવાની છે, જેનાથી નાગરિકોની અવર જવરમાં ફરક પડે. એવી રીતે સમા વિસ્તારમાં પણ ડૉક્ટર રાજેશભાઈ સ્થાયી સમિતિના સભ્યોનું એક બ્રિજમાં બે પાઇપલાઇન નાખવાની છે એ માટેનું સૂચન હતું. એ પણ આજે વિઝિટ લઈ અને તાત્કાલિક ધોરણે આ કામ થાય જેથી કરીને નાગરિકોને સગવડ મળે એ પ્રમાણેના સૂચન હતા. હીટવેવને ધ્યાનમાં રાખી અને સ્થાયીના સભ્યોને અવગત કરવામાં આવ્યા હતા કે કોર્પોરેશન દ્વારા શું શું કામગીરી થઈ છે. એવી જ રીતે.